હારું, તમાકુ તો મસ્ત થઈ છે, પણ ભાવ કરવા વાળાને બોલાવવું પડશે. તો ભાવ કરી જાય તો પેલા ભાવ સારો લાગે તો આપણે કોઈક બીજો ગ્રાહક જોઈએ. તમાકુ મોટા મોટા બધું વળી ગયું.
કનુભા.
હા જીગો, તમાકુ ભાવ હશે?
હા, તમાકુ. ઓ, તમાકુ ભાવ તો હારો આવશે. હારા મશીન વસ્તુ લાવી રહ્યો.
ગોળપત્તી વાઈ છે.
હા, ગોળપત્તી.
આ બધા 300 રૂપિયા ભાવ રોપાયમાં, 400 રૂપિયા રોપાયો.
ડબ્બા વાળો હશે પણ. હા, ડબ્બા વાળો રૂપ હારો આવે ભાવ. પેલો માટલી વાળો જ નહીં હારો. હારો રૂપ.
આ ચીલના બે જો થયું.
તું તો
કોઈ ઊંધો માણસ ના આવવાનો તો સેકન્ડ હાર બનાવું.
તું બારો માટલી વાળો લાગે. એક આઈ ગયેલો ને અંદર.
નહીં આવ્યો.
આયેલો છે કે આવડું આવડું પત્તું ના થવાનું હતું.
હજુ તો આયા અઠવાડિયું છું નહીં.
તો જબર ચર્ચા આખું વધી તાન.
તાણ
જબર થઈ તાન.
તમાકુ થાય જ કે યાર.
તાર પોણી વધી આવશે શાક.
ઉવા, આ કુંડી ભઈ જઈએ.
લે કનુભા, શું કરો?
આ તમાકુ જોઈએ જીગો તારે.
શાકુભા, તમાકુ. તમાકુ તો ભાવ તાલ હોય સારી આવે એવી નહીં. હા, તાણ તમાકુ જોઈને જ આપણે ખબર પડી જાય.
તમે ઉપર ગયો, તમે ઉપર ગયો.
હું પડજો.
હમ બોલવું હોય તો ઉભા રહો, નકર ઉપર ગયો. તમે ઉપર ગયો એટલે પછી એડવાન કરો.
ઉપડો છે, હું શું બોલું? હમ જ બોલું કે
તમાકુ ભાવ હારો છે એનો શકન કરો.
તમાકુ ભાવ ઉભા રહો તમે.
હમ
આવી તમાકુ જ રહી ના બે લાખો કરોડો જોઈ કા આવી તમાકુ હોય ના એ તો હારી જતી જ નહીં ભાવમાં.
હારો આવશે.
તમારી હાર જઈએ તારે કઈ.
હવે તો અરે એક જઈ હતી ના જેટલો ભાવ આવ્યો ખબર નહીં તમને.
ચલો,
2500 ભાવ આવ્યો તો.
2300 તમારો હતો.
2300 તો 2500 આવ્યો તો. હા હા, અમારે પેલા 2400 રહ્યો.
તમારથી 200 ઓછા.
કેટલો પેલો રોપ મારો?
પેલું જુઓ, પેલા જીગુભાઈ વણી જુઓ, તમાકુ જેવી હે.
ઓહો, જીગુબા તો હારો થયો પણ તાર તો
તે જીગુભાઈ વણ તો શેમની વાઈ હે.
આ તમાકુ શું છે તાર?
એ તો
હા, તમાકુ તમાકુ કે હા આરી છે. હવે કમ્પ્લીટ આપશે ભાવ મસ્ત.
તમે શેમ ઊંધા જ ચાકણ કરવા આવતા?
આ તમાકુ યાર તો જો એવી નહીં. હા, પેલું હતું વાતો કરો હરખી. અમુ આવે તમાકુ મેલો, તમાકુ શેર એ તો આવશે. હા, હારો ભાવ પટી ગયું.
પટી.
હા, અને શું કયો બીજું? બીજું કોઈ શેતુભા તારા કેટલી તમાકુ વાઈ છે?
મારા?
હા.
મારા તમાકુ તો કેટલી પેલી એટલી વાઈ છે.
કેટલી?
8-9 વીઘા.
9 વીઘા. અને કનુભા તમારા આટલી જ છે?
અમારા વીઘો હો. તમારે આટલું આવડો આવડો પત્તા વાળી છે, અમે શી જોઈ નહીં.
કના?
તમાર.
અમાર?
હા.
એ તો પેલા ઓબાવાળામાં છે, એવડા પંતો વાળી.
બધું હલાંગે જ છે ઓબા હું એ કઈ.
અંદર પેલા ખેતરમાં જોઈએ ગોબરી વાળા, એમાં જોઈ નહીં જાય તમાકુ.
ખોપડી વાળું છે ખેતર.
એ ખોપરી વાળું હો મારો.
ઓહો, પેલી બદામાં આવ્યું.
ઓ ત્રણ ત્રણ હી એ તો.
શું એમાં તો ગઉં છું.
કહું એ શું તમાકુ?
તમાકુ છે.
તમાકુ આમાં ખબર હે?
પણ એના બાજુ એ તો બદામના બાજુ એમ તો ગઉં.
ટોકરી વાળા તમાકુ છે.
ઓહો, પેલી ટોકરી વાળી યાદ આવી.
તાર પછી અને એમાં જોઈ શકે તમાકુ જેવી થઈ હે? હાલ તો આવડી આવડી થઈ ગઈ.
હા, પણ પત્તા આવડા આવડા કોમ નો આવડા આવડા પત્તા જુઓ.
મન તો કશું નહીં થયું.
એ શેટર પહેરી છે પડો ખરા બપોરે.
શેટર તો પહેરવું પડે પણ મોદા પડીએ તો કે મસ્ત ઠંડી વાયરી આવે.
ખરા બાબા ફરે મોદા પડો.
તાન.
શીજી મોટા પડે ખરા બપોરે? અમે કરી પડે નહીં ખરા બપોરે મોદે તમે શેરી પડશો.
અને કનુભા ખબર છે તમાર?
હું?
હવે પેલું ઘર બનાવશે.
ઘર તો આટલો લઈ મેલ્યો તો ખબર.
એટલું લાઈન મેલ્યું, હમણાં ચણવાનું ચાલુ કરવાનું છે.
તમે તો એ રખડો છે ચણશો.
હું નહીં ચણવાનું.
તાન.
કળી આપવાના.
શેનાજી?
હવે આવી જાઓ બે દાડો. અને તમાકુ પાન એટલે લઈ લેવાનું.
શું કન લઈને મૂકી દેવો ઘર?
અરે ઘર નહીં મેકી દેવાનું.
તાન.
હોબા, ઘર આમ ચાલુ કરવાનું. મૂકી દે એટલે
ઘરના ચાલુ કરી દેવાનું. ઊંચું થાય ને.
ઓહો, ઊંચું કરવાનું. અને શું લાયો, ક્રેન મંગાવીએ કે જેસીબી?
અલે એ
જેસીબી છે ના થાય એમ કે ક્રેનથી થાય.
ક્રેનથી થાય.
તમે શું બકો?
હું બકો?
કોઈ ઘર પાયમ ચણેલું કોઈ ઊંચું કરે? ઊંચું કરે પેલું પાયમ ચણેલું ઘર.
હા દાદા, આમ જો છે આમ કનુભા પાણી નહીં વાળવાનું ખો આમાં.
હા, થોડી ચણા ખેંચવા દે પછી પાણી વાળીએ.
ના, આમ તો વાળી કાઢો સારું તું હુકુ હુકુ થઈ ગયો જો કે.
હજી પમદાળ વારો આવે, હજી પમદાળ વાળીએ. આ પાળીઓ બધું
હો પૈ કાઢજો. મજૂરી બોલાવજો પા.
અને અમે એવું કરશું?
એમને બોલાવજો, આટલો બોલાવો.
પૈસા તમે આવજો.
ને હું મજૂરી તારા પૈસા લીધા ને નહીં.
ચાલશે આપણે તો.
એમ નહીં બોલાવો, એમ બોલાવો તો.